સંખેડા તાલુકાના કંટેશ્વર ગામે આંગણવાડીનું કામ અધૂરું, કામગીરી પણ નબળી કક્ષાની થઈ હોવાનો સ્થાનિકનો આક્ષેપ. સંખેડા તાલુકાના કંટેશ્વર ગામે નવીન આંગણવાડી બનાવવાની કામગીરી રંગેચંગે શરૂ તો થઈ હતી, પરંતુ આ કામગીરી છેલ્લા દોઢેક વર્ષથી વધારે સમયથી બંધ પડેલી છે, જેને કારણે સ્થાનિક વિદ્યાર્થીઓને ભણવાની ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. અત્રેના સૂત્રોના જણાવ્યા મુજબ બાળકોને નજીકમાં આવેલી પ્રાથમિક શાળાના ઓટલા ઉપર બેસાડીને ભણાવવા પડે છે. તેમજ એક ઓરડાની અંદર બાળકો માટેનો નાસ્તો અને જમવાનું બનાવવામાં આવે છે. આ જે આંગણવાડી છે તેનો રેમ્પ પણ ખૂબ જ ઢાળવાળો હોવાનું સ્થાનિકો જણાવતા હતા. વધુમાં આ જે રેમ્પ છે એ રેમ્પ પાસે તિરાડ પણ પડી ગઈ છે, જે હલકી અને નબળી કક્ષાની કામગીરી થઈ હોવાની ચાડી ખાઈ રહ્યું છે. આ ઉપરાંત એની જે છત છે એ છતમાંથી પણ ચોમાસા દરમિયાન પાણી ટપક્યું હતું, જેથી સત્વરે આ આંગણવાડીનું કામ પૂરું થાય અને સારી ગુણવત્તાવાળું થાય એવી આશા સ્થાનિકો રાખી રહ્યા છે.
આ આંગણવાડી 2 વર્ષથી અધૂરી છે. જો જલ્દી વહેલી તૈયાર થાય તો બાળકો જે સ્કૂલના ઓટલે બેસાડવા પડે છે, જમવાનું એમના માટે સ્કૂલની અંદર બનાવવું પડે છે. જૂની જે આંગણવાડી છે એ જર્જરિત છે, કંઈ પોપડો પડે, કંઈ બી થાય, નાના બાળકને નુકસાન થાય. એક વાત સાંભળી લો. અત્યારે બીજું કે જે કંઈ આંગણવાડી છે આ એને બી સરખી રીતે સારી કરે. ઉપરથી પાણી ટપકે છે, બધું ટપકે છે, પણ જો કમ્પ્લીટ થાય તો બાળકો બેસી શકે. અને બીજું કે વહેલી તૈયાર થાય તેમાં મારી માંગ છે.